Friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું એકદમ પરફેક્ટ માપ સાથે ગુજરાતી ફરસાણ પાત્રા. આ પાત્રાને આજે આપણે કુકરમાં બનાવીશું, સાથે નસો કાઢવાની કે બીડા વાળવાની ઝંઝટ વગર બનાવીશું. જો તમે પાત્રા એકવાર આ રીતે બનાવી લીધા ને તો તમે પાત્રા હંમેશા આ જ રીતે બનાવશો, કેમ કે આ રીતે પાત્રા બનાવવાનું એકદમ સહેલું થઈ જાય છે, સાથે પાત્રા ખૂબ જ સરસ બને છે. તો ખૂબ જ ઓછી મહેનતમાં એકદમ સહેલી રીતે કુકરમાં બીડા વાળવાની કે નસો કાઢવાની ઝંઝટ વગર પાત્રા બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ સહેલી રીતે કુકરમાં નસો કાઢવાની કે બીડા વાળવાની ઝંઝટ વગર પાત્રા બનાવવા માટે અહીંયા મેં પાત્રાના પાન લીધા છે. અળવીના કે પાત્રાના આને પાન કહેવામાં આવે છે. તો મેં પંદરથી વીસ નંગ જેટલા પાત્રાના પાન લીધા છે. તો આ પાનને પહેલાં છૂટા પાણીમાં એકદમ સારી રીતે તમારે ધોઈ લેવાના છે. પાન સરસ ધોવાઈ જાય એટલે આ રીતે તમારે એને કપડાની મદદથી કોરા કરી દેવાના. તો બધા પાનને તમારે સારી રીતે કોરા કરી લેવાના છે. હવે આપણે આજે થોડી અલગ રીતે પાત્રા બનાવીએ છીએ, જેના માટે આપણે નસો નથી કાઢવાની, પણ આ જે વચ્ચેનો જાડો ભાગ છે એને આ રીતે કાતરની મદદથી કાપી લેવાનો છે. તમે ચાકુથી પણ કરી શકો છો, હું અત્યારે કાતરથી કાપી લઈશ, જેથી આપણું કામ એકદમ સરળ અને ફટાફટ થઈ જાય. તો આ રીતે આપણે બધા જ પાનનો પહેલાં જાડો ભાગ કાપી લેશું. આ ભાગ કાપવો પાત્રાના પાન માટે એટલે જરૂરી છે કે આ જે જાડી નસોનો ભાગ હોય એ જો તમે રહેવા દો તો જે પાત્રા છે એ ખાતા સમયે ગળામાં વાગતા હોય છે કે ચોંટતા હોય છે, એટલે ખાસ જાડો જે ભાગ હોય એને તમારે કાઢી લેવાનો. બધા પાનમાંથી સારી રીતે જાડો ભાગ નસોનો કપાઈ જાય એટલે આ રીતે થોડા પાનને હાથમાં લઈ આપણે મીડિયમ થીક એવો રોલ વાળી લેશું અને પછી આ રીતે કાતરની મદદથી કે પછી આ રોલને તમે ચોપિંગ બોર્ડ પર રાખી ચાકુની મદદથી આ રીતે પાતળો પાતળો સમારી લેજો. તો એકદમ આ રીતે તમારે પતલું એવું પાનનું લેયર રહે એ રીતે લાંબી લાંબી પટ્ટીઓમાં તમારે આ રીતે કાપી લેવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે મેં એક રોલને કટ કરી લીધો. તો બધા જ પાનને આપણે આ રીતે પહેલાં કટ કરી લેશું અને આ રીતે બધા પાનને આપણે છૂટા પાડી દેશું. તો તમે અહીંયા જોઈ શકો છો મેં એકદમ સારી રીતે બધા જ પાનને સમારી લીધા છે. તો આ જે સમારેલા પાન છે એ લગભગ બે કપ જેટલા છે. તો આ રીતે સરસ તમારે પાનને સમારી અને આ રીતે થોડી વાર રહેવા દેવાના, એટલે એમાં જે કાંઈ પણ પાણીનો ભાગ હોય એ અલગ થઈ જાય. હવે આપણા પાત્રા થોડાક સરસ કોરા પડી જાય ત્યાં સુધીમાં આપણે બેટર બનાવીએ.
બે કપ પાતરાના પાન સાથે તમારે બે કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે. તો છે ને એકદમ સહેલું માપ, જેટલા તમે સમારેલા પાતરાના પાન લો છો એટલો જ તમારે ચણાનો લોટ લેવાનો. એમાં આપણે બધા મસાલા કરી લેશું. તો એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક નાની ચમચી જેટલો હળદર પાવડર, એક મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર લેશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. તો મેં દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે. હવે આમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. સાથે બીજા મસાલામાં એક ચમચી જેટલો ગરમ મસાલા પાવડર ઉમેરીશું અને આ પાતરાને સુપર ટેસ્ટી બનાવવા માટે આપણે આમાં ખટાશ અને ગળાશ આગળ પડતા રાખવાના છે. સાથે અહીંયા મેં પાતરાના બેટરમાં થોડો તલ ઉમેર્યા છે, જેથી એકદમ સારો એવો ટેસ્ટ આવે. આપણે વઘારમાં પણ તલ ઉમેરી દઈશું. સાથે અહીંયા બેથી ત્રણ નંગ જેટલા ઝીણા કાપેલા તીખા લીલા મરચાં ઉમેરીશું. એક ઇંચ છીણેલા આદુનો ટુકડો ઉમેરી દઈશું. તો હું આમાં લસણ નથી ઉમેરતી, તમારે ઉમેરવું હોય તો ઉમેરી શકાય. પાતરા ઠંડા થયા પછી જરા પણ કોરા ના લાગે એના માટે એક ચમચી જેટલું તેલ આપણે બેટર બનાવતા સમયે ઉમેરી દઈશું. સાથે ખાટો મીઠો પાતરામાં સ્વાદ આપવા માટે એક ચોથાઈ કપ જેટલો આમલીનો પલ્પ અને એક ચોથાઈ કપ જેટલો ગોળ ઉમેરી દઈશું. હવે હાથની મદદથી બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો આપણે પાન પર લગાવવા માટે જે રીતનું બેટર બનાવીએ એ જ રીતનું તમારે અહીંયા બેટર તૈયાર કરવાનું છે. બેટર વધુ પડતું પતલું નથી કરવાનું, નહીં તો પાતરા જે છે એ પ્રોપર કૂક નહીં થાય. એટલે ખાસ બેટર તમારે મીડિયમ રાખવાનું છે. આટલું બેટર બનાવવા માટે આપણે અડધા કપ કરતાં થોડું વધારે પાણી જોઈશે. તો ખાસ ધ્યાન રાખજો, પાણી તમે વધુ શરૂઆતમાં ના ઉમેરી દેતા. થોડું થોડું કરી પાણી ઉમેરતા જઈ અને અહીંયા તમે જો આ રીતનું મેં ઘાટું બેટર તૈયાર કર્યું છે. તમે જુઓ, બેટર ઘાટું હોવાની સાથે આ રીતે એકદમ ઇઝીલી નીચે પડે એ રીતનું તૈયાર કર્યું છે. તો બસ બિલકુલ આ જ રીતની બેટરની કન્સિસ્ટન્સી રાખવાની છે. આ રીતનું બેટર બની જાય એટલે આપણે આમાં જે સમારેલા પાતરાના પાન છે એને ઉમેરી દઈશું. સારી રીતે મિક્સ કરી દેવાના છે. એકદમ સરસ પાન સાથે લોટનું કોટિંગ થાય ત્યાં સુધી તમારે આને મિક્સ કરવાના. પાનમાં પણ થોડું મોઇશ્ચર હોય એટલે બેટર થોડું ઢીલું પડશે, એટલે ખાસ ધ્યાન રાખજો, ચણાના લોટનું બેટર બનાવો ત્યારે પાણી વધારે નહીં ઉમેરવાનું. તો બધું સરસ મિક્સ થઈ જાય એટલે વન એટ ટીસ્પૂન જેટલા અથવા એક ચપટી જેટલા આપણે સોડા ઉમેરી દઈશું. મિક્સ કરી લેશું અને બેટરને આપણે સ્ટીમ કરવા માટે ગ્લાસમાં લઈ લેશું. આ પાત્રાને આજે આપણે પાણી પીવાના ગ્લાસમાં બનાવીશું. તમારી પાસે જો આ રીતના ફ્લેટ ગ્લાસ ના હોય તો તમે ડીશમાં પણ આ બેટરને પાથરી પાત્રાને સ્ટીમ કરી શકો છો. પણ આજે આપણે એકદમ પાત્રાનો જેવો રોલ હોય એ જ રીતના તૈયાર કરીએ છીએ, એટલે આ રીતે મેં અહીંયા ગ્લાસ લીધા જેને આપણે સારી રીતે તેલથી ગ્રીસ કરી દઈશું.
તો તમે જોઈ શકો છો બંને ગ્લાસને મેં તેલથી સારી રીતે ગ્રીસ કરી દીધા. હવે આપણે આખા ગ્લાસ કરતાં થોડો અધૂરો ગ્લાસ રહે ત્યાં સુધી ગ્લાસને ભરી દેવાનો છે, કેમ કે આ જ્યારે ફૂલશે ત્યારે હજી થોડું આને ફૂલવાની જગ્યા મળે એ રીતે આપણે ગ્લાસને ભરવાના છે. તો અહીંયા તમે જુઓ, મેં એકદમ પરફેક્ટલી એક ગ્લાસ ભરી લીધો. સેમ એ જ રીતે આપણે બંને ગ્લાસને ભરી અને સ્ટીમ કરવા લઈ લેશું. તો આ પાતરા એકદમ પરફેક્ટ એવા સ્ટીમ થાય એના માટે આને આપણે કુકરમાં સ્ટીમ કરીશું. કુકરમાં મેં બે ત્રણ કપ જેટલું પાણી ગરમ કરવા રાખી દીધું છે. નીચે એક સ્ટેન્ડ રાખી દીધું, એના ઉપર આ રીતે આપણે બંને ગ્લાસને રાખી દઈશું. કુકરની આપણે વિસલ નથી કરવાની, ખાસ ધ્યાન રાખજો. કુકરમાંથી આપણે વિસલ કાઢી લેવાની છે અને રિંગને રાખવાની છે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. હાઈ ગેસની ફ્લેમ પર આ પાત્રાને પંદરથી વીસ મિનિટ માટે સ્ટીમ થવા દેશું. તો પાત્રાને પ્રોપર સ્ટીમ કરજો, નહીં તો પાત્રા અંદરથી કાચા રહેશે તો એનો સ્વાદ જરા પણ સારો નહીં લાગે. લગભગ અહીંયા વીસ મિનિટ જેટલો સમય થયો છે અને હવે તમે જુઓ આપણા પાત્રા એકદમ પરફેક્ટ એવા સ્ટીમ થઈને એકદમ સરસ ઉપર સુધી આવી ગયા છે, સરસ મજાના ફૂલી પણ ગયા છે. આ રીતે તમે ચેક કરો તો તમે જુઓ હાથ પર લોટ જરા પણ ચોંટતો નથી. અંદર સુધી આપણે ટૂથપીક ઉમેરીને ચેક કરીએ તો તમે જુઓ ટૂથપીક એકદમ સરસ ક્લીન બહાર આવે છે. જો આ જરા પણ ચીકણી બહાર આવે તો તમે હજી આને પાંચથી સાત મિનિટ માટે થવા દેજો. અત્યારે આપણા પાત્રા કમ્પ્લીટ એવા સરસ મજાના થઈ ગયા છે. તો આ પાત્રાના રોલને આપણે કુકરમાંથી કાઢી લેશું. ગ્લાસને કુકરમાંથી કાઢી થોડીવાર આને આપણે ઠંડા થવા દેશું. તો લગભગ દસેક મિનિટ જેવા આને મેં ઠંડા થવા દીધા અને હવે આપણે આને ડિમોલ્ડ કરી લેશું. તો બેસનના કારણે બહુ ઇઝીલી તમારા જે પાત્રાના રોલ છે એ ગ્લાસમાંથી અલગ થઈ જશે. બસ તમારે આને સારી રીતે ઠંડા થવા દેવાના છે અને તમે જુઓ એકદમ સોફ્ટ અને પરફેક્ટ એવા પાત્રા તૈયાર થયા છે. બંને ગ્લાસના રોલને કાઢી આને આપણે કટ કરી લેશું. હું તમને કટ કર્યા પછી પણ પીસ બતાવું છું ઝૂમ કરીને કે બહુ જ સરસ આ પાત્રા તૈયાર થયા છે. સ્વાદ તો એટલો સરસ છે કે તમે એકવાર આ રીતે પાત્રા બનાવશો ને તો તમે સો ટકા બીડા વાળવાની કે નસો કાઢવાની ઝંઝટ વગર પાત્રાને હંમેશા આ જ રીતે તૈયાર કરશો. તો તમે જો આ રીતે સરસ મજાના આપણે જેવા બીડા વાળેલા પાત્રાનું પીસ હોય એ જ રીતે બધા પાત્રાના પીસ કરી લેશો. તો એકદમ ઇઝીલી તમે જુઓ કટ થઈ જાય છે. તો આ પાત્રાને સુપર ટેસ્ટી બનાવવા માટે આપણે આના ઉપર એક વઘાર કરીશું. વઘાર કરવા આપણે પેનમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા રાખી દઈશું.
તેલ આપણું ગરમ થાય એટલે આપણે આમાં એક ટીસ્પૂન જેટલા રાઈના દાણા ઉમેરી દઈશું. રાઈને એકદમ સારી રીતે તમારે ફૂટવા દેવાની છે. રાઈ સરસ ફૂટે એટલે ગેસ સ્લો કરી દેવાનો અને બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દેવાના. વીસથી પચીસ નંગ જેટલા મીઠા લીમડાના પાન, થોડી ઝીણા કાપેલા લીલા મરચાંની સ્લીટ્સ ઉમેરી દઈશું અને સાથે એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરીશું. વઘારમાં આપણે થોડું પાણી ઉમેરવાનું અને પાણી ઉમેર્યા પછી વઘારમાં થોડી ખાંડ અને લીંબુનો રસ ઉમેરવાનો, જે તમારા વઘારને સુપર ટેસ્ટી બનાવશે. તો મેં એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને એક ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેર્યો. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો બધું મેં સારી રીતે મિક્સ કરી દીધું. વઘારમાં સરસ બોઇલ આવી ગયો છે. તો બસ હવે આમાં આપણે કટ કરેલા પાતરાના પીસ ઉમેરી દઈશું અને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી લેશું. બધું સરસ મિક્સ થઈ જાય એટલે ઉપરથી થોડા લીલા ધાણા ઉમેરી અને આ પાતરાને આપણે ગાર્નિશ કરી દઈશું. તમે થોડું ટોપરાનું છીણ પણ ઉમેરી શકો છો, સાથે થોડા દાડમના દાણા ઉમેરવા હોય તો એ પણ ઉમેરી શકો છો. તો તમે જો બિલકુલ ફરસાણવાળાની દુકાન જેવા સુપર ટેસ્ટી આપણા ગુજરાતી ફરસાણ પાત્રા બીડા વાળવાની કે નસો કાઢવાની ઝંઝટ વગર એકદમ ફટાફટ કુકરમાં તૈયાર થઈ ગયા છે. તો તમે આ રીતે પાતરાને ચોક્કસથી ટ્રાય કરજો અને તમને જો આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.